વૃદ્ધાવસ્થા એ દરેક વ્યક્તિના જીવનમાં સૌથી સંવેદનશીલ સમયગાળો માનવામાં આવે છે. આ સમય દરમિયાન શરીર ધીમે ધીમે નબળું પડે છે, રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય છે અને વિવિધ રોગો જેમ કે diabetes, high blood pressure, osteoporosis, સાંધાનો દુખાવો, હૃદય રોગ અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. આવી સ્થિતિમાં આહારમાં ફેરફાર કરીને અને તંદુરસ્ત ખોરાકનો સમાવેશ કરવાથી જીવનની ગુણવત્તામાં સુધારો થઈ શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમને આ વિડીયોની માહિતી ઉપયોગી લાગે અને કોઈનું જીવન બચાવી શકે એમ હોય તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બધા મિત્રો અને સંબંધીઓને શેર કરજો. તમારી આ પહેલ કોઈનું જીવન બચાવી શકે છે. તો ચાલો વિડીયો તરફ આગળ વધીએ. જેમ જેમ આપણે વય કરીએ છીએ તેમ આપણા શરીરને ઓછી કેલરી પરંતુ વધુ પોષક તત્વોની જરૂર હોય છે. આનું કારણ એ છે કે પ્રવૃત્તિનું સ્તર ઘટે છે, પરંતુ વિટામિન્સ, ખનિજો અને પ્રોટીનની જરૂરિયાત રહે છે. તેથી વૃદ્ધ વયસ્કો માટે સહેલાઈથી સુપાચ્ય હોય તેવા ખોરાકનો સમાવેશ કરવો અને શરીરને તમામ જરૂરી પોષક તત્વો પૂરા પાડવા તે નિર્ણાયક છે. પુખ્ત વયના લોકોની આહાર જરૂરિયાતો આપણી ઉંમર સાથે શરીરમાં થતા ફેરફારો પર આધારિત છે. જેમ જેમ આપણે વય કરીએ છીએ, પાચનતંત્રની ક્ષમતામાં ઘટાડો થાય છે, હાડકાં અને સ્નાયુઓ નબળા પડી જાય છે અને વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ જેમ કે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને સાંધાનો દુખાવો વધુ સામાન્ય બની જાય છે. સંતુલિત, હળવો અને પૌષ્ટિક આહાર વૃદ્ધ વયસ્કોને લાંબા સમય સુધી સ્વસ્થ, સક્રિય અને ઉર્જાવાન રહેવામાં મદદ કરી શકે છે. આ મુખ્ય મુદ્દાઓ નીચે વિગતવાર સમજાવવામાં આવ્યા છે. ઉંમર વધવાની સાથે ભૂખ ન લાગવી અને પાચનશક્તિ નબળી પડવી એ સામાન્ય બાબત છે. તેથી ખોરાક સરળતાથી સુપાચ્ય હોવો જોઈએ અને પૂરતી ઊર્જા પ્રદાન કરે છે. તળેલા, મસાલેદાર અને ભારે ખોરાક જેવા કે સમોસા, પકોડા અને વધુ તેલમાં રાંધેલા ખોરાકને ટાળવો જોઈએ, કારણ કે આ ગેસ, એસિડિટી અને કબજિયાતને વધારી શકે છે. તેના બદલે ઓછા તેલમાં પકવેલી ખીચડી, પોરીજ, સૂપ, ઇડલી અને શાકભાજી વધુ ફાયદાકારક છે. ઉંમર વધવાની સાથે સ્નાયુઓ અને હાડકાં નબળા પડવા એ સ્વાભાવિક છે. તેથી પુખ્ત વયના લોકો માટે તેમના આહારમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીનનો સમાવેશ કરવો મહત્વપૂર્ણ છે. પ્રોટીન સ્નાયુઓની મજબૂતાઈ જાળવવામાં મદદ કરે છે અને શરીરની રિપેર પ્રક્રિયામાં મદદ કરે છે. કઠોળ, સોયા, ચીઝ, ઈંડા, દહીં અને જો શક્ય હોય તો માછલી અને ચિકન જેવા હળવા સુપાચ્ય પ્રોટીન સ્ત્રોતો આહારનો ભાગ હોવા જોઈએ. હાડકાની નબળાઈ, ઓસ્ટિયોપોરોસિસ એ વૃદ્ધોમાં સામાન્ય સમસ્યા છે. કેલ્શિયમ અને વિટામિન ડી મજબૂત હાડકાં જાળવવા માટે જરૂરી પોષક તત્વો છે. દૂધ, દહીં, ચીઝ, લીલા પાંદડાવાળા શાકભાજી અને બદામ કેલ્શિયમના સારા સ્ત્રોત છે. વિટામિન ડી સૂર્યપ્રકાશમાંથી સહેલાઈથી મેળવી શકાય છે. વધુમાં, જો ડોક્ટર દ્વારા ભલામણ કરવામાં આવે તો પૂરક લઈ શકાય છે. બંનેની પૂરતી માત્રા તંદુરસ્ત હાડકાં અને દાંતને જાળવવામાં મદદ કરે છે અને પડી જવા અને ફ્રેક્ચરનું જોખમ ઘટાડે છે. ઉંમરની સાથે સાથે કબજિયાત અને પાચન સંબંધી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આને રોકવા માટે ફાઇબરથી ભરપૂર આહાર લેવો મહત્વપૂર્ણ છે.
ફાઇબર કુદરતી રીતે આખા અનાજ, ઓટ્સ, ઓટમીલ, ફળો અને શાકભાજીમાં જોવા મળે છે. તે માત્ર સ્વસ્થ પાચનતંત્રને જાળવતું નથી, પરંતુ શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. ફાઇબર ખાંડ અને કોલેસ્ટેરોલના સ્તરને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. વૃદ્ધોને હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું જોખમ વધારે હોય છે. આ બંને રોગોને નિયંત્રણમાં રાખવા માટે મીઠું અને ખાંડનું સેવન મર્યાદિત રાખવું જોઈએ. વધુ મીઠું યુક્ત ખોરાક બ્લડ પ્રેશર વધારે છે, જ્યારે વધારે ખાંડવાળો ખોરાક સ્થૂળતા અને બ્લડ શુગર અસંતુલન તરફ દોરી શકે છે. તેથી મીઠાનું સેવન મર્યાદિત રાખવું અને ગોળ અથવા મધ જેવા કુદરતી મીઠાશનો ઉપયોગ મર્યાદિત કરવો શ્રેષ્ઠ છે. ઉંમર સાથે તરસની ભાવના ઓછી થાય છે, જે ડિહાઇડ્રેશન તરફ દોરી શકે છે. પાણી, નારિયેળ પાણી, છાશ, સૂપ અને હર્બલ ટી જેવા પુષ્કળ પ્રવાહીનું સેવન કરવું મહત્વપૂર્ણ છે. પાણી તમામ અવયવોને કાર્યરત રાખે છે અને ઝેરને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. એકંદરે વૃદ્ધોના આહારમાં સંતુલિત પોષણ, હળવાશ અને પાચન સંવેદનશીલ વિકલ્પોનો સમાવેશ થવો જોઈએ. Protein, calcium, vitamin D, fibre, મીઠું અને ખાંડનું ઓછું પ્રમાણ અને પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે પણ જરૂરી છે. યોગ્ય આહાર અપનાવીને વૃદ્ધ લોકો જીવનના આ તબક્કા દરમિયાન આરામથી અને સ્વસ્થ રીતે જીવી શકે છે. તમારા આહારમાં સામેલ કરવાની મુખ્ય વસ્તુઓ. વૃદ્ધ લોકો માટે શુદ્ધ અનાજ કરતાં આખા અનાજને વધુ સારું માનવામાં આવે છે. ઘઉં, જવ, ઓટ્સ, બ્રાઉન રાઈસ, મલ્ટીગ્રેન લોટ, રાગી, જુવાર, બાજરી. આખા અનાજ ધીમે ધીમે ઊર્જા પ્રદાન કરે છે, ખાંડનું સ્થિર સ્તર જાળવી રાખે છે અને પર્યાપ્ત ફાઇબર પ્રદાન કરે છે. સ્નાયુઓના નુકસાનને રોકવા અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પ્રોટીનનું ઉત્પાદન જરૂરી છે. દૂધ અને દૂધના ઉત્પાદનો, ઓછી ચરબીવાળું દૂધ, દહીં, ચીઝ, મસૂર, મગની દાળ, ચણા, રાજમા. સોયા ઉત્પાદનો, ટોફુ, સોયાબીન. ઈંડા, બાફેલા, ઓછા તેલ સાથે. માછલી અને ચિકન, શાકાહારી ન હોય તો મર્યાદિત માત્રામાં. ફળો એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન્સ અને મિનરલ્સનો ભંડાર છે. સફરજન, નારંગી, પપૈયા, જામફળ, કેળા, તરબૂચ, કસ્તુરી જેવા મોસમી ફળો. બેરી, જો ઉપલબ્ધ હોય તો. ફળોનું સેવન સીધું જ કરવું જોઈએ, જ્યુસના રૂપમાં ઓછું, કારણ કે તે ફાઇબરનું પ્રમાણ ઘટાડે છે. લીલા પાંદડાવાળા અને રંગબેરંગી શાકભાજી શરીર માટે ટોનિક સમાન છે. પાલક, મેથી, મસ્ટર્ડ ગ્રીન્સ, ગાજર, ટમેટા, બીટ, ઝુચીની, ગોળ, બ્રોકોલી, વટાણા, ઘંટડી મરી. તેમાં પર્યાપ્ત માત્રામાં fibre, vitamin A, C, K અને ઘણા ખનિજો હોય છે. કેલ્શિયમ પૂરક અને હાડકાની મજબૂતી માટે ઓછી ચરબીવાળું દૂધ.
દહીં પાચન માટે પણ ફાયદાકારક. ચીઝ ઓછી માત્રામાં. છાશ. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી અને પસંદ આવી હોય તો માત્ર એક સેકન્ડ કાઢીને આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરી દેજો. હૃદયને સ્વસ્થ રાખવા અને ઊર્જા પ્રદાન કરવા બદામ, અખરોટ, કાજુ મધ્યમ માત્રામાં. શણના બીજ, ચિયાના બીજ, કોળાના બીજ. તેમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જે મગજ અને હૃદય માટે સારું છે. જેમ જેમ આપણે વય કરીએ છીએ તેમ આપણને ઓછી તરસ લાગે છે, તેથી આપણે સભાનપણે વધુ પાણી પીવું જોઈએ. સાદા પાણી, નાળિયેર પાણી, સૂપ, છાશ, હર્બલ ચા. તેલયુક્ત અને મસાલેદાર ખોરાક, ખૂબ જ મીઠો અથવા ખાંડયુક્ત ખોરાક, પેકેજ્ડ, પ્રોસેસ્ડ અને જંક ફૂડ્સ, વધારે મીઠું અને અથાણું, પાપડ, તમાકુ, દારૂ, ધૂમ્રપાન. વૃદ્ધોની સ્થિતિ અને સ્વાસ્થ્ય સમસ્યાઓના આધારે ખોરાકની પસંદગી બદલવી જોઈએ. ઉંમર સાથે શરીરની જરૂરિયાતો બદલાતી રહે છે, તેથી ખાસ કરીને diabetes, high blood pressure, osteoporosis અને હૃદયરોગ જેવી પરિસ્થિતિઓ ધરાવતા લોકો માટે આહાર પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. આખા અનાજ જેવા કે જવ, ઓટ્સ, બ્રાઉન રાઈસ અને મલ્ટીગ્રેઇન લોટ ખાઓ. સફરજન, નાસપતિ, જામફળ, પપૈયા જેવા ઓછા ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ફળો ખાઓ. દ્રાક્ષ, કેરી, કેળા અને વધુ પડતા મીઠા ફળો, મીઠાઈઓ અથવા પેકેજ્ડ મીઠાઈઓ ટાળો. તમારા નિયમિત આહારમાં કઠોળ, અંકુરિત અને લીલા શાકભાજીનો સમાવેશ કરો. તમારા મીઠાનું સેવન ઓછામાં ઓછું રાખો. પેકેજ્ડ નાસ્તો અને અથાણા ટાળો. પોટેશિયમથી ભરપૂર ખોરાક જેમ કે કેળા, બીટરૂટ, પાલક અને ટમેટાનું સેવન કરો. તેનાથી બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે. લસણ, આદુ અને ઓછી ચરબીવાળું દહીં બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ છે. તેલયુક્ત અને મસાલેદાર ખોરાક મર્યાદિત માત્રામાં લો. દૂધ, દહીં, ચીઝ અને છાશમાં નિયમિત સેવન કરો. વ્યક્તિએ દરરોજ 15થી 20 મિનિટ તડકામાં બેસવું જોઈએ, જેથી શરીર વિટામિન ડી ઉત્પન્ન કરી શકે. લીલા પાંદડાવાળા શાકભાજી અને તલ પણ કેલ્શિયમના સારા સ્ત્રોત છે. કેલ્શિયમ અને વિટામિન ડી સપ્લિમેન્ટ્સ ડોક્ટરની સલાહ પર લઈ શકાય છે. તમારા આહારમાં ઓમેગા-3 ફેટી એસિડથી ભરપૂર ખોરાક જેમ કે ફ્લેક્સ સીડ્સ, અખરોટ, ચિયા સીડ્સ અને માછલી જો ખાવામાં આવે તો સામેલ કરો. તળેલું, તળેલું અને વધારે ઘી અને માખણ વડે બનાવેલ ખોરાક ટાળો. આખા અનાજ, ફળો અને શાકભાજીને પ્રાધાન્ય આપો. મીઠું અને ખાંડનું સેવન મર્યાદિત કરો. વહેલી સવારે નવશેકું પાણી અને 4થી 5 પલાળેલી બદામ. સવારનો નાસ્તો: ઓટ્સ, દલિયા, ઇડલી, ઉપમા પ્લસ મોસમી ફળ જેમ કે પપૈયા અથવા જામફળ. મધ્યાહન નાસ્તો: છાશ અથવા નાળિયેર પાણી. લંચ: બે રોટલી, મલ્ટીગ્રેન લોટ પ્લસ એક વાટકી દાળ, મોસમી લીલા શાકભાજી પ્લસ દહીં. સાંજે હર્બલ ચા પ્લસ મગફળી અથવા સ્પ્રાઉટ્સ. રાત્રિ ભોજન: હળવો પોરીજ પ્લસ વનસ્પતિ સૂપ. સૂતા પહેલા હૂંફાળું દૂધ, ઓછી ચરબી. વ્યક્તિએ ધીમે ધીમે ખાવું જોઈએ અને તેને સારી રીતે ચાવવું જોઈએ, જેથી પાચન સરળ બને.
ખૂબ ભારે ભોજન ટાળો. દિવસમાં 4થી 5 નાના ભોજન લો. હંમેશા તાજો, ઘરે બનાવેલો અને હળવો ખોરાક ખાઓ. નિયમિત હળવી કસરત અથવા ચાલવું 30 મિનિટ વૃદ્ધોના સ્વાસ્થ્ય અને પાચન માટે જરૂરી છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરીને તમારા ફેમિલી સાથે શેર જરૂર કરજો અને દરરોજ આવી જ અસરકારક, કુદરતી, નેચરલ health tips માટે અમારી ચેનલ Health Talks Gujarati ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ નોટિફિકેશનને અત્યારે જ ચાલુ કરો, જેથી આગળનો નવો ઉપયોગી વિડીયો તમને સૌથી પહેલાં મળે. કોમેન્ટમાં તમને આ માહિતી કેવી લાગી જણાવવાનું ભૂલતા નહીં. હવે કાલે મળીશું એક બીજા આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.